Good morning, Har Har Mahadev. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો ગાઈસ જુઓ, હવે ઉઠ્યા છીએ, ચા પોણી ને બધું બાકી હજી તો ચા પીવાની હ. ગરમ પોણી કરીને મેં પીધું, બીટુએ પીધું. જો બીટુ ગરમ પોણી પીવા હ, મેં પણ ગરમ પોણી પીધું. હવે આદુવાળી ચા પીવું. બીટું કીધું તડકો મસ્ત આવ્યો, તડકો વચવા બેસ. અમારે હોય તડકો ઓટલા ઉપર સારો આવે ને, તે કીધું હોય ઢોલડી રહીને હોય વચવા બેસતું નહીં બીટુ. ચો જવું ટાઈસુ, ચો જવા ટાઈસુ, બે બુનો ટાઈસુ, ચો જાવ ઘૂમી ઘૂમી ઉપર તો મસ્ત ઘૂમી ઘૂમી કરવાનું હે નહીં. ઓહો, ઘૂમી ઘૂમી કરવા હેડી બે બુનો. વાવ, ટાટા બાબુ, ટાટા. હું આવું બ્રે, હું આવું હો, દરવાજો ખુલ્લો રાખો, હું આવું ઉપર. ચલો તાણ અમે જઈએ ઉપર, હું બી આવું. ઓ યા, ધાબુ તો ધોયે બહુ બધો ટાઈમ થઈ ગયો હો નહીં. હાય બાપા, થાકી રે એ બબુડા. તો ગાઈ જુઓ, અમે ઉપર આવ્યા છીએ, બરોબર. ટાઈસુ જો ઉપર વ્યૂ કેટલું મસ્ત આવે છે નહીં, એટલું મસ્ત આવે ને, ચોખ્ખું દેખાય તને. જો મોન્ટ આબુ હોય ને એવું લાગે નહીં.
ના, હવે એવું તો નહીં જ લાગતું.
એટલે હાવ એવું નહીં, પણ એમ કોઈ એવું જ આમ થોડું પચાસ ટકા તો લાગે જ ને. બકા આપણા ઘેર રહીને આવો મસ્ત વ્યૂ આવતા હોય, વ્યૂ આવે તો કેટલું સરસ લાગે છે. જો નીચેનો ભાગ અમારી બાલ્કની, આ આ મસ્ત ટાઈલ્સ લગાવેલી રહી ને અમારી બાલ્કની. પેલી બાજુ આ બીજો બધાની, પેલો આ એ બીજા બધાની, આ રહી અમારી. અમાર બાલ્કની પાછળનો ભાગ રહ્યો ને એ થોડો નેનો રાખેલો હો નહીં.
હમ.
આ બાજુ બધું ચેવું થયું જોઈએ હે. હું હ પણ ચે ઊભો રહ્યો તું? હં કશું નહીં, અમે તો ફરીએ, અમે તો ફરીએ છીએ. તને કોઈ નહીં દેખાતું? હમ દેખાતું નહીં? જોવું બેટા, લે લે બુન બતાવો.
લે બતાવ.
એ તું બતાવજે બબુડાને, બબુડાને બતાવજે.
લે બતાવ.
માં છોકલાની ના મનમાં એમ કે તમે બધો જોવો ને હું ચમ ના જોવું એમ.
લેજો.
હમ
સિમ્બા છે આ તો.
હમ હમ
સિમ્બો આવ્યો, સિમ્બો.
સિમ્બો એટલે
શેરનું બચ્ચું છે.
હા, શેરનું વચ્ચે.
સિમ્બાન બધું જોવું હોય.
જય માતાજી, મજામાં?
મજામાં.
પેલો બા બે હોમો બેઠો અંદર દેખાય, એમને મેં જય માતાજી કીધું. નહીં દેખાતા આટલાથી, એકદમ ઝૂમ કરવું પડે.
ડબ્બો.
જુઓ, અમારે ગોમનો ઝોપો સાંજના ટાઈમે કંઈક આવું લાગે. જો આ બાજુ ડેરી હ, એ બધા દૂધ લેવા, દૂધ ભરાવા ને એવી રીતે આવે નહીં. અત્યારે સાંજના ટાઈમે ઉપર આવીએ ને એટલે આવી રીતે બધી પબ્લિક જોવા મળે.
જો ભાઈ, મમ્મી ને એનું ગાડી નહીં, જો ને એનું ગાડી.
હા, નેનો ગાડી જાય. નેનો ગાડી હજી સુધી હોય નહીં, મેં તો કીધું બંધ થઈ જાય છે.
હા, તો હોય જ ને, હોય જ ટાટા કંપની.
કોઈ વધારે કમ કિંમતની નહીં આવતી હોય પણ નહીં
આપણા જીવવા માટે ચાલે.
હે આપણા જેવા માટે. એટલે આપણે તો મસ્ત નિયોસ ગાડી છે, ખબર હે?
એમ નહીં, લેડીઝ ને ચલાવવા માટે ચાલે.
હે, લેડીઝને ચલાવવા માટે ચાલો. નાનું
એનું મેનપણી.
હમણાં હાલ આવું હોય, આરતી ચાલુ થઈ જાય ને.
હમ
કેટલું મસ્ત મંદિર જુઓ, પિક્ચરોમાં હોય એવું ને. માનસીન લગ્નમાં અમે હોય શૂટિંગ કર્યું હતું નહીં માન બીટું?
હમ હમ.
આ વાડીએ હ, પેલી બાજુ જો જમણવાર ને બધું રાખવું હોય ને, કોઈ બી નેનો મોટો પ્રસંગ હોય ને તો જમણવાર ને બધું તો અમારે તો વાડીમાં જ થાય હ. જો મંદિર રહ્યું. આવજો. આ કેવી સીડીઓ બી પડાય એવી સીડીઓ નહીં, પેલી શેપટવાળી થઈ ને એટલે બીટું એવી રીતે લઈને હેડી. બીટું, આ દરવાજો બંધ કરી દઉં તાર?
મમ્મી તો પાછી જાય ઉપર, આવતી નહીં, પાછી ઉપર જ જાય.
એ મારી જ રાહ જોતી છે, બીજું કોઈ નહીં. વોદરા રહ્યા ને એ ઉપર જો ધાબા ઉપર આવ્યા હોય ને તો દરવાજો બંધ હોય ને તો નહીં આવતા, નકર તો આવી જાય. એટલે દરવાજો બંધ કરવો પડે. બામાં તો ફટફટ સીડીએ ચડી જતો, હવે તો ચડાતું એ નહીં. ચડવામાં તો વધો નહીં આવતો, ઉતરવામાં મેન પ્રોબ્લેમ થાય. ધાબુ બીટુન પરીક્ષા ચાલુ હોય ને, હું એકલી ધોઈ શકું ના. એક તો આટલા ઘર ધોઈને આટલું કર્યું તો બીમાર પડી તો વધારે બીમાર પડું. બા આ સંડાસ બાથરૂમમાં પહેરવાનો ચપ્પલ પહેરી ગયો હતો નહીં. હે, મારો ચપ્પલ તો આરે ઘરમાં પહેરવાનો હતો. ઢીંગલા મારે મારું તને તો હું તો ગાઈસ, તાવ તો ઉતરવાનું નામ લેતો નહીં, ઠંડી બહુ લાગે હ. અત્યારે તો કોટનનું ઓઢણું નાખ્યું તાન. જો વઘારેલી ખીચડી બનાવી હ, બટાકા સમારું છું અને વઘારેલી ખીચડી. અંધારું થઈ ગયું હ, રાત પડી ગઈ અને ખીચડી વઘારીને બનાવીને ખાઈ લઈશું. મારે બીટુ બેનો તો ચાલે.
કોણ આવી? કોક આવ્યું. હા, ચેવું કરે છે?
હું આ
આવો કદે.
ખીચડી મૂકી મેં.
મેં હું એ બટાકા સમારું વઘારેલી ખીચડી કીધું બનાવી અને ખાઈ લઈએ બે.
મોઢામાં ટાંકા દીધેલા.
હા, દાળ ખેંચાઈ.
હવા દાંત બગડે ને કરાવી હવે ચોખ્ખું કરાવવાનું.
હા, હારું હારું.
ટાંકા દીધેલા.
આવો પછી હમણાં આશે આવે એટલે. હો હા.
હવે વિચાર કરી કરી નાખે બધા કે બોલચવાનું સારું, એમ તો બોલતી રહે ને શીખી જાય.
હમ
પેલા મનીષભાઈ નહીં પઢાવાળા ત્યાં બતાવ્યું પરમ દાડે ટાંકા દીધા.
ઓહો, એવું? ના ના, કરાવી દેવું સારું આપડે આવું બધું તો બાપા.
હવે એટલે જ ને.
હા હો, હા, આવો પછી. હા, ખીચડી વઘારેલી બનાવી દઈએ કીધું આપડે તો ચાલશે. દસ રૂપિયા વાળી સાસની થેલી આવે આ ટાઈપની.
આ તો સીધી ભસવા જઈ.
હવ એ તો કોક આવે ને નીચે એટલે ભસવાન ચાલુ કરી દેવાનું તરત જ. કોઈ બિચારું ઉપર મારા જોડે વાતો કરવા બેસવા માટે કઈ રીતે આવે? તરત ભસવાન ચાલુ કરી દે. નીચે મકાન ભાડા આપેલું હોય, ઉપર અમે રહીએ. તે સાસની થેલી અમારે આશાન બેનના દુકાન હતી, સાસની થેલી આપવા માટે આયા હતા નીચે, એ લોકો ઉપર મોકલાય. તે તરત જ ભસવાન ચાલુ કરી દીધું. પેલો બિચારો, હું તને એમ કહેવાનું કે તું નીચેથી લઈ આય,
હું નીચે જ જતી હતી પણ એમ મારા પહેલા તો એરી બહાર નીકળી અને સીધી ભસવા.
એવું કરે.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. હું હું તારા હા ચોપલું. જો કેટલી બધી રાત પડી ગઈ છે, અંધારું અંધારું બધું થઈ ગયું હો બધા. બીટુ હલાઈ દે પેલા બધી ખીચડી હલાઈ દે એકવાર. હા, ચમચાથી.
બસ જો દાજી બિલકુલ.
આ કુકર હારા મોનું કંપનીનું કુકર હારું, અને પેલું રહ્યું ને વગર કંપનીનું.
પીજન કંપનીનું હાર્યું.
હા, શી ખર બાપ શી કંપનીનું લાયા હતા, પણ આમ કંપનીનું લાગત છે.
પીજન કંપનીનું
એનું તળિયું કેટલું જાડું હો. બસ એટલી જ હાલ ખીચડી, મને તો વધારે નહીં હાલતી.
નહીં હવે
બસ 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 બસ, ના હાલતી હવે એટલી તો. મેં થોડી કઢી વેડો હું તો પહેલાં તો તેલ કઢી
કઢી તો તું ખાઈ જજે, મારે ખાઈ કઢી.
નહીં ખાવી.
રોટલો એ કદાચ થોડોક ખાઈશ તો ખાઈશ, બાકી નહીં ખાઈશ.
સિંગ તેલ સારું આવે, મને તો ભાવે અંદર ઘી ના હોય ને તો સિંગ તેલ થોડું લેવાનું.
આપણે કેટલા બધા ટાઈમ પછી ખીચડી વઘારેલી ખાઈએ ને.
હમ તને આલુ તેલ?
હમ.
તને આલુ તેલ નહીં લેવું?
મને ઉધરસ.
જો અમે બપોરે કઢી બનાવી હતી ને, તે અત્યારે ગરમ કરી દીધી, બરોબર? પછી બાજરીનો રોટલો આટલો પડ્યો હો, સાસ લાયા. આપણો તો ચાલી રહે હે નહીં?
હમ.
તો ગાઈસ, મૂન ટાઈસુ બે હોય ઊંઘી ગયા. જો ટાઈસુ ન હોય પણ આવી રીતે ખુરશીમાં આવી રીતે પાથરી ના લે. ટાઈસુમાં જોડે ઊંઘ્યો અને હું અહીંયા ઊંઘીશું બેડમાં. તો ગુડ નાઇટ. અને બીટુ પેલા રૂમમાં ઊંઘી જઈએ. હવે વ્લોગ એડિટિંગ કરું. આ વ્લોગ કાલ સવારે આવશે. તો ગાઈસ, આ તો આજનો વ્લોગ. આજે તો તબિયત સારી નથી એટલે લાઈવમાં નહીં આવી. કાલ લાઈવ થવાના છીએ આપણે ફેસબુકમાં. અને કાલ બસ ચાર વાગ્યા જેવું કે એવી રીતે લાઈવ થઈ સાંજના ટાઈમમાં. બપોર પછી લાઈવ થવાનું હોય ગમે ત્યારે, નક્કી નહીં. વિચાર્યું હોય ચાર વાગે, પણ કદાચ ટાઈમ ના મળે. કાલ આખા દિવસમાં ગમે ત્યારે બપોરના, બપોર પછી, બપોર પહેલાં નહીં, બપોર પછી. કાલ ગમે ત્યારે બપોર પછી ફેસબુકમાં લાઈવ આવવાની છું. અને જુઓ, આ તો બ્લોગ હવે એડિટિંગ કરીશું ને હવે ઊંઘી જઈશું. તો મારા અને મારા ફેમિલી તરફથી ગુડ નાઇટ, મારા ટાઈસુ તરફથી, બિટ્ટુ તરફથી, કારણ કે બિટ્ટુ તો વોચિંગ ઊંઘશે એટલે. હર મહાદેવ.
Goodbye.